મહત્વના સમાચાર પર નજર કરીશું, જે મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. વડોદરામાં પૂરગ્રસ્તો માટે Gujarat સરકારે સહાયની જાહેરાત કરી છે. વડોદરામાં પૂરનું સંકટ જોવા મળ્યું હતું, તેના કારણે અનેક લોકોને નુકસાન થયું. વડોદરામાં પૂરગ્રસ્તો માટે રૂપિયા 5000થી લઈ 85,000 સુધીની રોકડ સહાયની જાહેરાત કરવામાં આવી. રાજ્ય સરકાર સહાય માટે અલગ અલગ પેકેજ તૈયાર કર્યા છે. ત્યારે લારી ધારકોથી લઈને માસિક રૂપિયા 5 લાખથી વધુનું ટર્નઓવર કરતા વેપારીનો સમાવેશ થાય છે. સરકારે મુખ્યમંત્રી રાહત નિધિમાંથી પુનર્વસન સહાય આપવાનો પણ નિર્ણય કર્યો છે. તો વડોદરામાં પૂરગ્રસ્તોને મોટી માત્રામાં નુકસાન થયું હતું, તેને લઈને પૂરગ્રસ્તો માટે Gujarat સરકાર દ્વારા સહાયની જાહેરાત કરવામાં આવી છે અને પૂરગ્રસ્તો માટે રૂપિયા 5000થી લઈ 85,000 સુધીની રોકડ સહાયની જાહેરાત કરી છે. તે માટે રાજ્ય સરકાર દ્વારા અલગ અલગ પેકેજ પણ તૈયાર કરવામાં આવ્યા છે. તે પછી લારી ધારકો હોય કે મોટું ટર્નઓવર ધરાવતા વેપારીઓ હોય, જે પણ લોકોને પૂરના કારણે નુકસાન થયું છે તે તમામ લોકોને આ સહાય આપવામાં આવશે. સરકારે મુખ્યમંત્રી રાહત નિધિમાંથી પુનર્વસન સહાય આપવાનો નિર્ણય કર્યો છે.